અમદાવાદમાં મેરિંગો સિમ્સ હોસ્પિટલે અદ્યતન કેન્સર સારવાર ક્ષેત્રે એક મહત્વપૂર્ણ સિદ્ધિ મેળવી છે. હોસ્પિટલમાં પહેલીવાર chimeric antigen receptor T cell therapy સફળતાપૂર્વક આપવામાં આવી છે. આ થેરાપી પુનરાવર્તિત બી સેલ એક્યુટ લિમ્ફોબ્લાસ્ટિક લ્યુકેમિયાથી પીડિત એક દર્દી પર કરવામાં આવી હતી, જે હોસ્પિટલની અદ્યતન ઓન્કોલોજી કાળજી પ્રત્યેની પ્રતિબદ્ધતાનું મહત્વપૂર્ણ ઉદાહરણ છે. આ થેરાપી રક્ત સંબંધિત કેટલાક કેન્સર માટેની અતિ આધુનિક અને ક્રાંતિકારી સારવાર છે. તેમાં દર્દીના પોતાના ટી સેલ્સને જીનેટિક રીતે ફેરફાર કરીને કેન્સર સેલ્સને નષ્ટ કરવા માટે સક્ષમ બનાવવામાં આવે છે. સામાન્ય રીતે આ થેરાપી ખૂબ મોંઘી હોવાથી મોટાભાગના દર્દીઓ માટે અપ્રાપ્ત રહી છે, પરંતુ મેરિંગો સિમ્સ હોસ્પિટલે આ જીવનદાયી સારવારને વધુ અફોર્ડેબલ બનાવીને ગુજરાત અને તેની બહારના ઘણા દર્દીઓ માટે નવી આશા જગાવી છે. આ થેરાપી સફળતાપૂર્વક ડોક્ટર કોમિક પટેલ, હિમેટો ઓન્કોલોજિસ્ટ અને બીએમટીના નેતૃત્વ હેઠળ ડોક્ટર ભાવેશ પારેખ અને તેમની ટીમોના મહત્વપૂર્ણ સહકારથી કરવામાં આવી હતી.
લિમ્ફોબ્લાસ્ટિક લ્યુકેમિયાના ક્યોર રેટ જનરલી ઓછા છે, એટલે કે પચાસથી સિત્તેર ટકા છે. હવે આ પેશન્ટને એકવાર એક તો મટી ગયું, મટી ગયા પછી પાછું આવ્યું, અને જ્યારે પાછું આવ્યું ત્યારે સિમ્સ હોસ્પિટલનો એક બેસ્ટ પોઈન્ટ એ છે કે અહીંયા ટીમવર્ક છે. હું અને કૌમિલ અમે બંને ભેગા થઈને એક એડલ્ટને પહેલા તો કન્વિન્સ કરવું પડે કે અમે તારો ફરીથી ઈલાજ ચાલુ કરીએ છીએ. અમે પહેલા બે કે ત્રણ મહિના એવો ઈલાજ કર્યો કે જેનાથી અમે કહેવાતું રિલેપ્સ એએલએલ ને ફરી પાછું મટાડી દીધું. અને હવે અમારો ગોલ એવો હતો કે જો હવે આ ત્રીજી વાર પાછું આવશે ને તો એને મટાડવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. અને બ્યુટી એ હતી કે એના જનરલી બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ એક વર્ડ એવો છે કે જેમાં તમારું સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ કે તમારું કંઈક મેચિંગ મળવું જોઈએ, એટલે તમારો ભાઈ, તમારી બેન, તમારા છોકરા ક્યાંકથી એવો સ્ટેમ સેલ મળવો જોઈએ. આ કેસમાં એવું થયું કે કોઈ અમને એવું મેચિંગ બોન મેરો ના મળ્યું, છતાંય અમે અમારી ટીમ કે સિમ્સ હોસ્પિટલે હિંમત ના હારી અને અમે એવું નક્કી કર્યું કે જો બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ ના થઈ શકે તો ચલો આપણે CAR-T સેલ થેરાપી કરીએ, જે ખરેખર ગુજરાત માટે, ઇન્ડિયા માટે અને વર્લ્ડ માટે પણ. અને આ લ્યુકેમિયા કે લોહીનું કેન્સર તો ખરું જ, પણ હવે નેક્સ્ટ વસ્તુ એવી છે કે હવે ધીમે ધીમે સોલિડ ટ્યુમરમાં, એટલે કે lung cancer, breast cancer, brain tumour, આવા અલગ અલગ સોલિડ કેન્સરમાં પણ ધીમે ધીમે નેક્સ્ટ પાંચ કે દસ વર્ષમાં આ CAR-T સેલ થેરાપીનો ઉપયોગ વધતો જવાનો છે. અને આ જ CAR-T સેલ એક અમારા માટે દુઃસ્વપ્ન હતું, અથવા અમને એવું હતું કે એલેક્સની જેમ આપણે સ્પેસમાં ક્યારે જઈશું, અથવા હમણાં જ આજે મેં ન્યૂઝમાં વાંચ્યું કે ટોક્યોથી ન્યુયોર્ક સાઠ મિનિટમાં જવાય.
એવી જ રીતે અમને એવું થયું કે અમે CAR-T સેલ ક્યારે વાપરશું? અને ખરેખર thanks to Sankaran sir, thanks to Marengo SIMS Hospital, thanks to Singhal sir, thanks to everyone કે અમે ભેગા થઈને આ ટીમવર્ક કરીને અમે એક એવા દર્દીને કે જેના છોકરા હજી નાના છે, જેના માટે અત્યારે જીવનની એવી મજધાર ઉપર હતા કે જેના માટે હજી બીજા પાંચ દસ વર્ષ જો નીકળી જાય તો એ ઘણું સારું હતું, એવા કેસમાં જેની કોસ્ટ એપ્રોક્સિમેટલી અમેરિકામાં આજની તારીખમાં ત્રણ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયા છે, જે અમે એપ્રોક્સિમેટલી ત્રીસ લાખ એટલે કે દસ ટકામાં અમે કર્યું છે. અને આ એટલું સારું કામ કર્યું છે કે during the process Immuno Act કરીને જે કંપની છે એણે જે આખું આપ્યું chimeric antigen receptor T cell, CAR T સેલનું આખું નામ, આપણે તો કાર યાદ રાખવાની કે આપણે ટેસ્લા યાદ રાખવાનું, એમ કાર એટલે શું? તો કે કાર એટલે ચિમેરિક, ચિમેરિક એટલે એક એવો સેલ છે, એનું એન્ટીજન. આપણે એન્ટીજન એન્ટીબોડી ઘણા લોકોને જણા રિએક્શન આવે ને, એલર્જી આવે ને, એટલે કે યાર મને આ તલની એલર્જી છે ને તાવની એલર્જી છે ને, એટલે એન્ટીજન હોય, એનું એન્ટીબોડી હોય, એ એન્ટીજન અને એનું રિસેપ્ટર, એટલે કોઈ બી કેન્સરના સેલ ઉપર એની સપાટી ઉપર એક રિસેપ્ટર હોય અને એમાં ટી સેલ. જનરલી આપણે લોહી રક્તકણની વાત કરીએ, શ્વેતકણની વાત કરીએ, ડબ્લ્યુબીસી, લોકોને ડેન્ગ્યુ થયા ને અથવા બધા જ હવે મીડિયા કર્મીઓને અમારા કરતા ઘણા વધારે ત્રાકકણ કે શ્વેતકણની વાતો ખબર હોય છે. એટલે એવી જ રીતે શ્વેતકણમાં જો બી સેલ અને ટી સેલ હોય, આપણે બધા કહીએ ને એમ કે બ્લડ ગ્રુપ કયું છે, બી પોઝિટિવ, અથવા બધા કહીએ ને કે બી પોઝિટિવ રહેવું યાર, એટલે કે યાર મારું ગ્રુપ જ બી પોઝિટિવ છે એટલે હું જનરલી પોઝિટિવ જ હોઉં છું. એમ આપણે ટી સેલની વાત કરીએ છીએ, આ બી સેલ અને ટી સેલ, તો આ ટી સેલ છે એટલે લિમ્ફોસાઇટ, એમાં ટી સેલ, અને એવો ટી સેલ કે જે ઇમ્યુનિટી, નરેન્દ્ર મોદી કહે છે ને એમ હવે આપણે હર બધું જ આપણે સ્વદેશી વાપરવાનું, એમ આપણા પોતાના જ શરીરની ઇમ્યુનિટી, આપણે બહારથી કંઈ લાવવું જ નથી, આપણા શરીરની જ ઇમ્યુનિટી, આપણા શરીરમાં જ એવો ટી સેલ છે કે જે ટી સેલને એવો મોડિફાઈડ કરવાનો છે. અલ્ટિમેટલી આને એવું કહેવાય કે મેડિકલ અને એન્જિનિયરિંગનું કોમ્બિનેશન છે, આને બાયો એન્જિનિયરિંગ કહેવાય. આઈઆઈટી અહીંયા બી સિમ્સ હોસ્પિટલે પણ આઈઆઈટી ગાંધીનગર સાથે અથવા આઈઆઈટી કોલેજો સાથે એવું ટાઈઅપ કર્યું છે. અમે એવું માનીએ છીએ કે ધીમે ધીમે હવે મેડિકલ અને એન્જિનિયરિંગનું કોમ્બિનેશન એવું આવશે કે અમે સેલને એવા મોડિફાઈડ કરીશું અને એવા સેલને મોડિફાઈડ કરીને ફરી પાછા તમારા સેલમાં બોડીમાં નાખવાના કે જે ઓલા કેન્સરના સેલને મારી નાખે. સો આમ સિમ્પલ વસ્તુ લાગે છે, પણ અમારા માટે આ બહુ અઘરી હતી. જે તમે બધા જો ખરેખર આને લોકો સુધી પહોંચાડી શકો અને લોકોને આની વધારે જરૂર હોય જેને ખાસ કરીને, એમ અમારા કેસમાં અમે રિલેપ્સ લ્યુકેમિયા, રિલેપ્સ એએલએલ ચાલીસ થી પિસ્તાલીસ એડલ્ટમાં જ્યારે આ CAR-T સેલ વાપરી અને એક નવું સિમ્સ માટે એના ઘણા બધા મોરના પીછાઓ છે, ઘણી બધી આની ફેધરમાં કેપ છે અથવા કેપમાં ફેધર છે. એવી જ રીતે અમે એક આ નવું મોરપીછ સિમ્સ હોસ્પિટલમાં ઉમેર્યું છે કે જેનાથી અમે સોસાયટીને કંઈક મદદ કરી શકીએ અને સોસાયટીને કંઈક પાછું આપી શકીએ. Thank you, thank you very much.
નમસ્તે, મારું નામ ડૉક્ટર કૌમિલ પટેલ છે. હું હિમેટો ઓન્કોલોજીસ્ટ, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ અને સેલ્યુલર થેરાપી સ્પેશિયાલિસ્ટ છું મૈરિંગો સિમ્સ હોસ્પિટલ, અમદાવાદ ખાતે. અ, આજે આપણે વાત કરીશું કાર ટી સેલ થેરાપી માટેની. કાર ટી સેલ થેરાપી એ એક સ્પેશિયલાઇઝ થેરાપી છે કે જે બ્લડ કેન્સરના દર્દીઓ કે જેમને chemotherapy, immunotherapy, radiation, bone marrow transplant કે જેનાથી પણ ફાયદો નથી થયો, કાં તો એવા દર્દીઓ કે જેમની બીમારી એકવાર કંટ્રોલમાં આવી ગઈ છે, તેમ છતાં પણ નજીકના ભવિષ્યમાં કે પાછળથી ફરીથી પાછી આવે છે, કે જેને આપણે રિલેપ્સ કહીએ છીએ, એવા દર્દીઓ માટે આ થેરાપી બહુ મહત્ત્વની છે. ત્રણથી ચાર વર્ષ પહેલાં આવા દર્દીઓ કે જેમની થેરાપી કીમોથેરાપીથી કે રેડિયેશન કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટથી રિસ્પોન્સ નહોતા કરતા, કાં તો એમની બીમારી પાછી આવી જતી, તો આપણી પાસે આપણા દેશમાં કોઈ ઓપ્શન હતા નહીં. બહારના દેશોના અંદર કાર ટી સેલ થેરાપી થતી હતી, પણ એ ઘણી જ મોંઘી હતી. છેલ્લા બે વર્ષથી આપણા દેશના અંદર આપણી પોતાની car T cell therapy available છે અને જેની કોસ્ટ દસમા ભાગ કરતાં પણ ઓછી છે, જેના કારણે આપણે આપણા દેશના અંદર મોટાભાગના દર્દીઓ કે જેમને ખરેખર થેરાપીની જરૂર છે, કે જેઓ ટ્રાન્સપ્લાન્ટ પછી પણ બીમારી પાછી આવી ગઈ છે, કાં તો જેઓ ટ્રાન્સપ્લાન્ટ સુધી પહોંચી નથી શકતા, કે જેઓ ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે જેમની ફિટનેસ નથી, એવા બધા દર્દીઓ જે લોહીના કેન્સર છે, એના માટે આ થેરાપી આપણે ઉપયોગમાં કરી શકીએ છીએ. અત્યાર સુધી એક્યુટ લિમ્ફોબ્લાસ્ટિક લ્યુકેમિયા, કે જે એક લ્યુકેમિયાનો પ્રકાર છે લોહીના કેન્સરનો, એના પછી લિમ્ફોમા અને મલ્ટિપલ માઇલોમા, આ ત્રણ લોહીના કેન્સર છે કે જેના માટે આ થેરાપી બહુ જ સારા રિઝલ્ટ આપે છે. આપણા દેશમાં, આખા વર્લ્ડના અંદર ટ્રાયલ્સ અને સાયન્સ હજુ પણ આમના ઉપર કામ કરી રહ્યું છે, કે જેના કારણે આના સિવાયના પણ લોહીના કેન્સરો, લોહીના કેન્સર સિવાયના સોલિડ કેન્સરો, જેમ કે પેટના કેન્સરો, મગજના કેન્સરો અને કેન્સરને છોડી દઈએ તો રોગ પ્રતિકારક શક્તિને બીજા બધા લગતા બીજા રોગો, જેમ કે રુમેટોલોજીકલ કન્ડિશન, વાને લગતી બીમારીઓ, આ બધા માટે ટ્રાયલ્સના અંદર કાર ટી સેલ થેરાપીના ટ્રાયલ્સ ચાલી રહ્યા છે કે જે નજીકના ભવિષ્યમાં પોઝિટિવ રિઝલ્ટ આપે એવી શક્યતા છે. જેમ જેમ થેરાપી આગળ જશે તેમ હજી પણ આપણે આની કોસ્ટ ઓછી કરી શકીશું અને વધારે વધારે દર્દીઓને આનો લાભ આપી શકીશું, વધારે ને વધારે બીમારીમાં આ થેરાપીનો લાભ આપી શકીશું.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.